હા, નમસ્તે ભરતભાઈ.
નમસ્તે.
ભાલોવાવથી બોલીએ છે ખેડૂત.
હા, બોલો ને.
હવે આઠ દિવસથી સતત કમોસમી વરસાદ વરસે છે અને ખેડૂતના ખેતરમાં કોઈ વસ્તુ કે કોઈ પાક રહ્યો નથી. એની માટે હા, એની માટે વહેલે તમે તમારી જાહેરાત અને તમારો વીડિયો જોયો અમે, ત્યાર પછી અમને એમ થયું દસ પંદર જણા ખેડૂતો ભેગા થઈને કે ભરત
ખબર છે ને મને. તમને તમને હું આખી વાતનો એક જ જવાબ આપી દઉં, હારામાં હારું કરીને આવીશ.
સરસ લ્યો, સરસ. તો ક્યારે તમને નહીં ભૂલ, તમને ક્યારેય નહીં ભૂલી.
હારામાં હારું કરીને આવીશ. હા હા હા, હારામાં હારું કરીને આવીશ, મને પાકો ભરોસો છે.
સરસ લ્યો, તમારી પાસે બહુ મોટી અપેક્ષા હતી અમારે અને તમે અમને સરસ જવાબ આપી દીધો. લ્યો,
હા,
ભરતભાઈ, અમે બધા ખેડૂતો બેઠા છીએ અને તમારો બધા ફોન સાંભળે.
મને ખબર મને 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 ખબર છે મારા વાલા, મેં કપાસિયો મારી પાસે ફોલી ફોલીને જોઈ લીધો બે દી અંદર.
ના, તમારી પાસે અપેક્ષા શું કામ ખબર સાહેબ, કે તમે ખેડૂત છો ને એટલે અપેક્ષા, બાકી અમે કોઈને ફોન નથી કર્યા.
હું તમે મારી વાત સાંભળો, પહેલે દિવસે કોઈ મેદાનમાં નહોતો, હું પહેલો વરસાદ પડ્યો ને તેથી મેદાનમાં આવ્યો.
હા હા સાહેબ, જોયું.
આ જોયો તમારો પહેલો વીડિયો જોયો,
હા
હા, પહેલી પહેલી વાર ઓલી ફેરે પહેલી વાર વરસાદમાં હું આવ્યો હતો, હાલ ફેરે હું આવ્યો હતો અને સરકારે નોંધી લીધી.
તમારો પહેલો વીડિયો જોયો. હા હા
તમે મારી વાત સાંભળો, એને બધું કરવાય મળ્યા છે તારે.
હા હા હા, કામગીરી શરૂ થઈ ગઈ.
એટલે મેં કીધું સર્વે સર્વે બર્વેનું ન હોય, સીધા ખાતામાં જ નાખવા મળો. એમાં હું સર્વે
હા હા, બસ એમ.
સાહેબ સાહેબ એમાં એમ જ થયું કે અત્યારે પરિપત્ર અમે જોયો ને સાહેબ, તો એમાં એમ કે સાત દિવસમાં સર્વે.
હા,
હવે મેં કીધું આમાં કાંઈ સર્વે ની તો સાહેબ કાંઈ જરૂર છે નહીં, એટલે તમને ફોન કર્યો.
ના ના, સર્વે જ છે આ બધું. આ બધાને ખેડૂત મોટા જોઈ લો એટલે સર્વે થઈ જાય, વસાઈ જાય, એના મોટા વાસી લ્યો ને.
હા હા, એમ છે કે સર્વે કરીને હાલો, સર્વેમાં ખેતરમાં જે વસ્તુ બગડી ગઈ છે એને સર્વે ન થાય ક્યાં સુધી તો હાંસવીને બેહવું એને કરવું.
હા, ના ના, હાસવા બાસવાનું કાંઈ નહીં. તમારી વાહ હું બેઠો છો ને, ખેડૂત દીકરો બેઠો, કાંઈ હાસવાનું નથી.
આભાર આભાર સાહેબ, તમારો આભાર, ખૂબ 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 આભાર સાહેબ.
તમને તમને મોકો મળે ને એટલે કાઢી જ નાખજો ને મને કહી દેજો તમ તારે.
હા, સારું સારું, લો,
એ વાંધો નહીં સાહેબ.
ફોટો ખાલી એક ફોટો એક ફોટો પાડી લેવાનો, બીજું કાંઈ નહીં.
ખૂબ ખૂબ આભાર સાહેબ. હા હા, સરસ લો.
હા સાહેબ, હા.
હા
એ.
એ.
હા હા.